મા દશામાની નવ દિવસ સુધી પૂજા અર્ચના કર્યા બાદ મંગળવારે ભક્તોએ દુઃખી હૃદયે માને વિદાય આપી હતી. મોડી રાત્રે મોટી સંખ્યામાં ભક્તો તાપી ઓવારાઓ પર ઉમટી પડ્યા હતા.
મા દશામાની નવ દિવસ સુધી પૂજા અર્ચના કર્યા બાદ મોડી રાત્રે ઢોલ નગારા અને ડીજેના તાલે દશામાને વિદાય અપાઈ હતી. મંગળવારે મોડી રાત્રે જ દશામાની વિસર્જન યાત્રા શરૂ કરી દેવાઈ હતી. ભક્તોએ ઢોલ નગારા અને ડીજેના તાલે દશામાને વિદાય આપી હતી. તાપી નદીના કિનારે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા. મોડી રાત્રે બાર વાગ્યે સુરતમાં ડક્કા ઓવારા, નાવડી ઓવારો, ડભોલીના વણઝારા ઓવારો, સિંગણપોર કોઝવે ઓવારો, કુરુક્ષેત્ર ઓવારો, સિદ્ધકુટીર અને પાંચ પીપળા ઓવારો, રામજી ઓવારા, ઇસ્કોન ઓવારા ખાતે દશામાની મૂર્તિઓનું વિસર્જન કરાયું હતું.
અને અમે એનએસએસ યુનિટના લગભગ પચાસેક છોકરાને લઈને આજે દશામા વિસર્જન પછી જેની સ્થિતિ હોય છે સ્વચ્છતા કે સ્વચ્છ તાપી અભિયાન નિમિત્તે અમે આ એક્ટિવિટીમાં આવેલા છે. અમારા એનએસએસના બાળકો, સ્ટુડન્ટ્સ એ અહીંયા જે મૂર્તિઓ પડી છે એની સાથે જે બધા ફૂલહાર, ચુંદડી કે જે સીધું નદીમાં જાય અને પ્રદૂષિત થાય નદી, એને અટકાવવાના પ્રયત્ન રૂપે અહીંયા આવ્યા છે. અને એ લોકો સિમ્પલ જે મૂર્તિઓ પડી છે તેના પરથી જે વધારાનું પહેરાવણીને આ બધું છે એ લઈને એનો નિકાલ, યોગ્ય નિકાલ ગાર્બેજ કરી રહ્યા છે.
વિસર્જન દરમિયાન ફાયરની ટીમ પણ તૈનાત રહી હતી. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો હતો. તો વિસર્જન દરમિયાન વરસાદે વિરામ લીધો હોવાથી ભક્તોમાં આનંદની લાગણી છવાઈ ગઈ હતી અને વિસર્જન પ્રક્રિયામાં પણ અડચણ પડી ન હતી. Bureau report, Surat.